સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલી ખાતે ઝાયડસ હોસ્પિટલ દાહોદ અને તાલુકા આરોગ્ય કચેરી સંજેલીના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલીમાં કરવામાં આવ્યું. આ કેમ્પમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સરોરી સ્ટાફ તેમજ આજુબાજુ વિસ્તારના જનસમુદાયના રક્તદાતાઓ ખૂબ જ ઉત્સાહથી ભાગ લઈ રાષ્ટ્રભક્તિનું ખૂબ જ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું તેમજ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. રક્તદાન મહાદાન છે, કારણ કે જેમની જિંદગી પર જોખમ છે અને જેમનું જીવન સમાન ગ્રુપનું લોહી મળે તો બચી શકે અને એમના માટે રક્તદાન જીવન રક્ષક આશીર્વાદ છે. અને સેવાભાવી રક્તદાતાઓ પાસેથી મેળવીને જરૂરિયાતમંદ દર્દીઓને સુલભ બનાવવાનું કામ બ્લડ બેંક કરે છે. લોહીની આવશ્યકતાવાળા દર્દીઓ પાસેથી સખાવતમાં લોહી મેળવીને જરૂરિયાતવાળા દર્દીઓને આપવાનું પુણ્ય કાર્ય કરે છે. Reporter Vijay Charpot, D T News twenty four live, Sanjeli.